આવી જાય. આ મહેમાન થઈને પાછા કેમ આવ્યા એમ હાલત. મહાદેવ, કેમ છો? હોપ કે તમે બધા મજામાં જશો. મજામાં રહો, મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે તો મોર્નિંગ થઈ ગઈ, 6 વાગી ગયા. હું શું જાગીને ઉઠી ગઈ, બ્રશ કરવાનું બાકી છે, મોઢું ધોવાનું બાકી છે. જાગી ગયો છું કારણ કે છે ને અમારે એક મહેમાન આવે, મહેમાન લેવા જવાનું. ટપ્પુ તો અત્યારે સૂતી છે, એને ખબર નથી કે મહેમાન કોણ આવે. સોરી સોરી, મહેમાન કોણ આવે છે ને ખબર હશે કોણ આવશે, પણ એ અત્યારે આવી જાય કે નહીં, હું લેવા જાઉં છું એ ખબર નથી, કારણ કે હું મારા ફોન આવ્યો તો જાગી ગયો તો હું લેવા જાઉં છું અત્યારે, અને એ સૂતી છે. તો ચાલો હાલો, હું પહેલાં લઈ આવું, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હું તમને બતાવું કે કોણ આવે છે. એમ કોણ આવે તો હું તમને કહી દઈશ, બેનની આવે છે એટલે હું લેવા જાઉં છું. તો જો મહેમાનને હું લેવા ગયો તો મહેમાન આવી ગઈ છે, એટલે ટપ્પુ હોતી છે, ખબર હે. ઊભી જ થા.
આવી રીતે એમ.
હા, જો તમે આવી ગઈ. આ તો હજી ઊભી સૂતી જ છે ને ઊંઘ જ આવે છે. શું ઊંઘ આવે તને? હા, પડતી. બાની ક્યાં પહોંચ્યા?
ઈ ક્યાં નાના વરાછા કે ન્યા કઈ કોઈ જશે.
કાપોદરા, કાપોદરા પગ ઉતરવાનું છે ને. વીડિયો હું કરે છે? ચેક કરે છે બધા આમ ઓલા પેલા અહીંયા પેલા ચેક કર્યું, આમ આમ હું ખોલીને એ કે કેવું પ્લાયવુડનું છે. પછી હવે અને ઓલા તિજોરી ગઈ ને જો અને ચેક કરે કે તમે હવા શું કરે ઠપ ઠપ.
હા, ચેક કરે પણ ઠક ઠક કરે એવી રીતે. એમ કે હેનું હે એમ.
અસલ છે ને.
પછી
તો 7 વાગી ગયા છે ને હવે નાસ્તો બાસ્તો કરી જો તો સારી વાત છે. ભૂખ લાગી છે હવે તું ભલે તો લાગી, મને ભૂખ લાગી છે.
ઉતરે ગઈ. કરી દેવાનું.
તો મિત્રો અત્યારે આપણે છે ને તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાનો નાઇન ફ્રેશ થઈ ગયો છે ને તૈયાર થઈ ગયા છે, વાગી ગયા છે અત્યારમાં 8. અને આપણે જવાનું છે ઓફિસ. એક મહેમાન આવ્યા છે ને એ એકને મારે લેવા જવાનું છે, કારણ કે ફોન આવી ગયો છે એટલા માટે. જો બધું એમ રણ વિખણ પડ્યું છે. હજી એક બેન આવી છે ને હજી એક બેનને બાને લેવા જવાના છે. ટપુ તો અત્યારે ભાખરી બનાવે છે. એ અત્યારે એક આવી છે ને એક અહીંયા ભાખરી બનાવે છે અને એકને લેવા જવાનું છે.
અને એકને લેવા જાય.
ફોન આવી ગયો છે એટલે
લો, તને નથી કહેતા, તું શરૂ રાખ.
મમ્મીનો ફોન ચાલુ છે. સારું, બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, પેલા લઈ આવું.
એ પછી
તો બીજા મહેમાન પણ આવી ગયા છે, એક એની બેન અને એના બા. અને આ તો અમારે 100 વાગ્યામાં આવેલી છે. અને બધા તો નાસ્તો કરવા બેસી જાય. સમોસા છે, ફાફડી છે, ભાખરી છે, સા. અને આ શું બનાવ્યું? મરચું.
મરચું.
કોરું મરચું ખાવાનું?
ને ઈ લસણ.
હે, લસણ વાળી તીખારી કરી નાખી, દહીં તો લાવ્યો તો એવું છે.
લસણ વાળું. એ તમે ખાઓ.
બધા નાસ્તો કરવા બેસી ગયા છે હવે. 1 2 3 4, આ ત્રણે બેનું પાછી, આમના બા અને હું અલગ છું.
હમ. બા મીઠું.
સારું હાલો, બધા નાસ્તો આમ કરી લઈએ. મારે એ ઓફિસ જવાનું છે અને આ મેડમને ઘરે રહેવાનું છે. નાસ્તો કરી નાખે તો ત્રણે બેનો તો વહીવટ કરે છે પૈસાનો ધંધો કરવા હાટુ.
કરવો તો પડે, કરવો તો પડે.
શું ધંધો કરવા? આ કે મારે સોલીનું કરવું છે, તારે શું કરવાનું છે? કાંઈ એને કાંઈ નહીં, સીવણ શીખવાનું તારે.
એ સીવણ છે, એ સીવણ એ સીવી દેવાની છે અને એ વેચવાની છે.
આને કલાકાર હે આ ત્રણે હજાર ભેગો હે.
આ મોડલિંગ નું કરશે, મોડલિંગ નું કરશે.
કોને મોડલિંગનું કરવાનું? હાલે પછી આ નો હાલે ને લેંઘા ટી શર્ટ નો હાલે મોડલિંગમાં.
યસ, આવા સટ્ટાય નો હાલે, સટ્ટા પહેરી પહેરીને નીકળી જ પડે. પણ
ઘરે ઘરે પહેરે વસ્તુ પછી સાચી વાત, ઘરે જ પહેરે છે.
હા, એ હાચી વાત છે, બહાર પહેરવાનું નથી.
બાય પહેરીને જાવ
એટલે જ કહું છું, ઘરે જ પહેરે છે,
નીકળી જ હમણાં
એવું તો નીચે તો જાય તો ખરા જ ને.
કાંઈ નીકળે કોઈ જ નહીં. એ તો
બેટા, ઘરે પહેરવાની વસ્તુ છે.
આજ પહેલી વાર નીચે ગઈ, બાકી અહીંથી બહાર પગ નથી મૂકતી, ખબર છે?
ચડ્ડો પહેરી એમ બાય ન જવાય.
પગે લાગ જતા હસતો બેઠા. જો આ તમે ઘરે છો, મારે બપોરે જવાનું છે ને ટપુને.
કેટલા વાગ્યા મયુર?
હા, ઘડિયાળ રહી 10
10.
10 વાગ્યા. તો હાલો આપણે જઈએ બજાર બકાલું
વાગ્યા.
આ કામ કોણ મારા પપ્પા કરશે?
લઈને. પછી એ તો રસોઈ કરતા એક જણા કામ કરી નાખે.
ના ના, એવું નહીં, કામ કરીને જવી અને બાર કપડા ધોવા બેહાડ દેવી.
છે જ નહીં કપડા.
10 વાગી ગયા છે ને તો આ કોઈ કામ ધંધો નથી, એટલે બહાર તને સુઈ ગયા. આ શું નાનું કૂતરું પણ
કૂતરું
બામન કે મને ઉપરથી કૂતરું ઉતારી દે કે મારી કે લઈને હું મેં ઉતારી દીધું.
હાલ
પછી
સુઈ ગયા છે.
જઈ કૂતરું લઈને મુકાઈ મન કે કૂતરું ઉતારી દે કે
બતાવી દઉં, નાખું.
હોવા દે એમ કે અહીંયા કે ભાઈ જાય ગાડી.
અરે બિચારા,
આ તો સામાન બધો આવી ગયો છે.
માળે ઉપર ચડાઈ દો બાન.
ઓય ઓય, સાવા કરી મારી.
જો દાંત કાઢે. એ બા, વયા નથી બા. આ ચાય જીવે હે.
હોવા દે.
તું તો આવો ને.
ટપ્પુની બહાર ગયા હતા, હું છે ને ઘરે એકલો બેઠો છું, તો હું તો છું ને ભાગી ગયા 11:30 ને ટપ્પુની તો આવી જાય. આ મહેમાન થઈને પાછા કેમ આવ્યા એમ હાલત.
વસ્તુ બતાવો, આમ કરો.
બોલ,
જો અમારે પેલાનું
પપ્પુજીને એવું હોય છે, બોલ, બીજું કાંઈ નહીં હોય. ઓહો, જોઈ લે, એ બધું આ વસ્તુ લેવા ગીધા ત્રણે.
પપ્પુજી છે.
નાના છોકરા છો તમે,
અમારે પેલા આ ખાતા હતા ને એટલે પાછું અત્યારે આ ચાલુ કર્યું.
આ તો બહુ ફેવરેટ.
તું તો ગઢી ડોહી થઈ ગયો,
માથામાં ધોળા વાળા એ
માથામાં ધોળા વાળા. હવે તું તો આવું ખાવાનું બંધ કર.
ના ના કે ઈ નો મટે, ફેવરેટ છે મારું.
એવું છે ને.
હમણાં આમ સીંધી સીંધીને ખાઈ શકું કે.
જમવા બેસી ગયા, હું બધાને બાય બાય કરું, કારણ કે હું જાઉં છું ઓફિસ. Bye bye, સુઈ જાયજો
Bye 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 bye. Okay
Okay,
અને હું આવીશ 8 વાગે હો ને.
ઓકે, હું બનાવું જમવાનું મને ફોન કરીને કહેજો.
ઓકે ઓકે, સારું, હાલો હું ઓફિસે ભાગું.
અત્યારે તર્પિતા અને જાનુ બંને જો આઈબ્રો કરે છે.
આ છે અમાર પ્રીમિયમ આઈબ્રો. શું કહેવાય? પ્રીમિયમ. હોતા હોતા આઈબ્રો કરવાનો છે.
એવું પાછો ફોન જોવે.
તો મિત્રો હું ઓફિસે ગયો તો ઓફિસે ઘરે આવી ગયો ક્યારનો ને તો મસ્ત બધા જમીન જમીન બધા બેસી ગયા છે. તો વાગી ગયા છે 10 ને 100 અહીંયા બેઠું અને કાંઈ બેઠી છે અને કાંઈ ફોન તો છે ને એક કાંઈ એ સુઈ ગયા છે.
સુઈ ગયા છે.
તો હવે શું કર્યું આખો દી તમે તો એને બોલ.
બસ નાટક ભેગા થયા.
બહુ દાંત દાંત કરડા બહુ.
એવું છે તો એને બે ગયા તો એક આ બાજુ ને એક આ ને લાઈનમાં કે બધા બે ગયા. આ ફોન લઈને બેઠી, આ ફોન લઈને બેઠી. આન પણ
અમને મોં નહીં. મારે તો નેટ ફૂલ થઈ ગયું.
હે
નેટ ફૂલ થઈ ગયું મારે.
કેમ?
બસ આ બધા ઘુમેડતા હોય ને પછી.
આને મેં આપી દીધો એક મોબાઈલ.
જો આન પાસે ફોન આવી ગયો.
એ હોશિયારી બે બે મને ન ગમે.
કેટલા બધા ફોન છે આપણી પાસે?
એક તમ તાર તમે હતા લાવી
1 2 3 4 ને 5. 1 2 3 4
દેખ
હજી ફોન જો.
5.
આ બે, આ ત્રણ, આ ચાર અને આ બ્લોક કન્ટિન્યુ છે.
પેલા આપણે હુતા હતા ને એ યાદ આવી અત્યારે.
હા,
પેલા આપણે નીચે હુતા હતા ને.
અમે જો પેલા આવી રીતે નીચે હોતા હતા ને, અત્યારે તો એવો નીચે હોવાના વારા આવી ગયા પાછા, કારણ કે મહેમાન આવ્યા ને તો મેં કીધું હું ટપુ બે નીચે હોઈ જાય. અને તો કારણ કે બધા મહેમાનને ઉપર હોવાનું છે.
હા,
એવું હોય?
કે પેલા હુતા હતા ને પાછા અમે હવે અત્યારે
હા, એવું હોય.
મારા બા અને અંકિતા અહીંયા બેડ ઉપર ભૂઈ જશે.
એકવાર ફ્રી વાર અમે રિપીટ કરીએ છીએ કામ હોવા માટે.
હમ.
મારે તરપીટા પાસે હોવાનું.
હા, તો આટલું બધું
તો આ જો એમને એમને બહુ યાદ આવવા મળે ને તો જો વિડીયો કોલમાં વાત કરે છે જો, અને કે હું કે હી તને
કુછ નહીં.
ક્યાં બોલ રહા હે?
એ તો કઈ નહીં પૂછે આવવાનું.
અને જો અમે હું હુઈ ગઈ છું. મારે આજે કોમેડી થઈ એટલે અમે કે હુઈ ગયા છીએ, મયુરને અમે મોકલા છે કેન્ડી લેવા માટે.
હા, કે જો
અને આ એક જો અહીંયા ફોન જોવે, નથી નેટ હાલતો ને તોય તે. અય તું ચાલો નીચે ઉતર નહીં હવે.
તો જો સાંભળો તમે બધા વિદ્યાર્થી.
જો એ બધાને વ્લોગ બનાવવાનું શીખવું છે બધાને, એટલે બધાને આને બનાવવું છે.
તમે આમ હોય ને આમ હોય ને આમ
હા,
જો જોઈ લો, વિડીયો કોલ ચાલુ
પછી આમ.
અત્યારે જો છે ને બેઠી છું અને વાગી ગયા છે 10:45.
છે ને તો આ બધું કર્યા કરે. જો
તો તમે જોઈ શકો છો અને બે પાસે તો કાનુડો હે. વાહ ભાઈ વાહ. તો લાઈક કરી દો તમે. હાલો જલ્દી, પછી આપણે આગળની વાત.
હા, હે મોટો કાનૂન.
જોયું ને બધાનું અત્યારે આવું હાલે છે.
હે,
અને અમે હુઈ ગયા છીએ, મયુરને મોકલી દીધી છે કેન્ડી લેવા માટે. હવે હમણાં મયુર કેન્ડી લઈને આવે એટલે મયુરના પાસે કરી લો.
શું કઈક તો બોલ, તમે બોલો તો કઈક બોલું ને.
મને આમાં અવાજ ના આવતો વ્લોગમાં, એટલું બોલે બે બાજુથી, શું કરવું હવે? સારો હાલો બધા, બાય બાય.
તો જમી લીધું તો અત્યારે હું બહાર ગયો તો મસ્ત મસ્ત મજાનો કોન લઈ આવ્યો છે અને આ માટે કેન્ડી તો મેંગો ડોલી. અને આ કઈ ખાઈ?
માવા મલાઈ,
ચોકોબાર
હા, મળે
માવા મલાઈ.
માવા મલાઈ ને આ મેંગો ડોલી,
ડોલી મેંગો
ડોલી મેંગો. હું ખાઉં છું કોન. મને આ શીતલનો કોન મજા આવે.
ટેસ્ટ સારો આવે છે.
હકીકત આ મજા આવે કંપની ઓલા છે ને
એ ટેસ્ટ આનો બહુ મસ્ત આવે છે.
કયો કયો કેનો ટેસ્ટ?
આ મસ્ત શ્રી હરીનો એનો નો
શ્રી હરિના નથી આવતા, શીતલ ના આવે. બીજો કયો આવે છે?
બીજા તો ઘણા બધા છે.
પોપકોર્નનો. બોલ તો ખરા કઈ.
પેલા ખાઈ લઉં
શનિવાર ગુલ્ફી નામ જાણતા.
એટલે કે ગુલ્ફી આમ ચાટ તો કે.
તું બહુ સાટી.
હે,
મને કેવો
બધા ખાય છે કેન્ડી. મારે એક પ્રશ્ન પૂછે, તને કેટલી કેન્ડી નામ આવડે એમ બધા અલગ અલગ બોલ. કેટલી કઈ કઈ ખાધેલી એમ?
એકા.
એકા નામ તો બોલ.
એટલે મેંગો ડોલી, બસ તરપીતા ખાઈ ઈ.
નામ નામ બોલ એમ નામ.
માવા મલાઈ.
આ મામલે જ
હા, માં
પછી
છે.
હા, સુલભા.
ઝુલબાર, બસ ત્રણ જ તે બેસી જિંદગીમાં કોઈ દી નથી કઈ ખાધી.
તે કઈ કઈ ખાધી? તે કઈ કઈ ખાધેલી?
ચોકોબાર.
હા, એમ છે.
નહીં, તું પેપર.
માવા મલાઈ.
બે.
પછી એક આ મેંગો ડોલી, ફ્રોસ્ટી, ઝુલબાર, પછી મટકા ગુલ્ફી.
ત્રણ. ચાર. પાંચ. છ.
મટકા ગુલ્ફી આપણે ખબર નહીં. પછી એક યાદ કરવા દો મને.
તરપીતા ઓલી 2 રૂપિયા વાળી.
એ બધી એ તો નાનપણમાં આપણે ખાતા 2 રૂપિયા 3 રૂપિયા હોય, એના કઈ નામ આવતા નહીં.
ઓકે, રેડી. તે કઈ કઈ ખાધેલી?
આત્માને બધું ખવડાવતી હતી.
તને યાદ નથી?
એ બોલી બધું ઈ જ તે સિરિયસલી.
હવે હું કહું,
મને ઘણા બધા નામ યાદ છે. એક મિનિટ રો.
મેં કઈ કઈ ખાધેલી નહીં.
મેં ઘણી બધી, પણ મને નામ નથી યાદ આવડતું એટલે.
કારણ કે 2-2 રૂપિયા વાળી એના નામ હોય નહીં કે.
એવું છે. હા, હું કહું, મને કઈ કઈ ખાધેલી તો પેલી તો એક કાલા ખટા,
હા.
યસ.
ઓ એ તો ખાતા તો એ તો
એક ઓરેન્જ, રેડી. પછી એક આપણે આ રેડી, બે રેડી.
એવા નામ કે આપણે જે નોર્મલી કીધા ને બે કટ જ કરી નાખો.
આ એ યાદ તો ચોકોબાર, ચોકોબાર, મેંગો ડોલી, પછી સોપાટી, પછી ઝુલબાર, ફ્રોસ્ટી, માવા મલાઈ, પછી ઓલી મટકા, પછી જાંબુન શોટ, જાંબુની, પછી રેમ્બો, પછી
મેં બધા રેમન ફેમો મોઢામાં પડે છે નીચે બગડ્યું તમારે
કઈ નથી ખાધેલી એના નામ કયો.
કઈ કરે એમ
હા એમ.
તો મુજ પકડી છે પણ ક્યાં ને
ખાવ તો બગડે. રેડી. પછી તેને જાંબુ નથી ખાધી તો કેમ ન બગડે?
આ મને પણ એમ નહીં, મને એવું કીધું.
એ બાપા, <laughs> કેવી સાપ!
શું કર્યું?
અરે અરે માફલિયાના.
એ જોયું નહીં.
શું કર્યું તું? હે
તે જોયું?
હા.
મેં તે જોયું તને
હા, આમાં.
ના,
આમ તો ખાઈ ને ડેરી બ્લેન્કેટ લોહી નાખ્યું, આમ તો મોઢું આમ ખબર નહીં કેવું આપણે બધા બ્લોગમાં છે ને તું. અરે અરે, એ કીડ્યું છે. આ તો જોયું, તો આની બેન છે, ટપુની બેન, એમને બેન છે એમ.
આ એમાં તેમાં મને શું છે?
ઓહો, ખતરનાક લો બાબા, ખબર નહીં એમ તો દાંત કાઢે.
એવું કરે આમાં મને કોણ ખવડાવ?
હું બહાર રહી જાઉં.
દાંત અંબાઈ ગયા ભાઈ.
આમ તો એને તો લોહી બધા આમ ખબર નહીં, પાછું મોટો એમ લોહી નાખ્યો હતો.
<laughs>